હીરાનો જ હાવ મંદી આવી ગઈ છે,
શું કરવું હું રહેવા દેવું એ લેવું જ એમાં કાંઈ.
બહુ અઘરો સમય છે. કા કારીગર આર્યનભાઈ છે ને કેટલી સ્પીડમાં ગીત ગાઈ. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણા તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને હવાર હવારમાં તો જો બધા અટાણે કામે વૈયા ગયા હોય છે. શેરીમાંથી તો બધા કામે વૈયા ગયા છે, કોઈ ઘરે નથી. આ અમારી શેરી છે એટલી આ રસ્તાની કાંઠે અમારા ઘર છે. તમને બધાને ઘણી વાર તમે કીધેલું છે. તો બધા બ્લોગમાં બન્યા રહેજો એટલે તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી, અને સાથ સહકાર આપતા રહેજો. ને હાલો હવે જઈએ કારખાનામાં. તો ફેમિલી અટાણે જો અમારું કારખાનું હાવ ખાલી, ત્રણ જણા રહ્યા. એક છે અમારા પરેશભાઈ, એક છે સંદીપ ને એક અમારા કારીગર. જો ત્રણ જણા રહ્યા. આ નીતિનભાઈને રજા પડી ગઈ. હે નીતિનભાઈ, આર્યનને આર્યનને રજા પડી ગઈ? રજા કરો મજા,
એને વેકેશન પડી ગયું.
એને વેકેશન પડી ગયું. તો ફેમિલી અટાણે તો છે ને, હા તમને બધાને ખબર જ હશે, જે હીરા ગહતા હે એટલે બધાને ખબર જ હશે કે આ કેવો સમય હાલે છે એમ. અટાણે તો હાવ ડિફિકલ્ટ એટલે બહુ અઘરો સમય છે, કેમ કે હવે છે ને હાવ મંદી જેવું આવી ગયું છે. તો જો આ બે ઘંટી છે ને, આ બે ઘંટી તો હાવ બંધ છે. અહીં જો ને સંદીપ હીરા કહે કા
તો જય માતાજીને, રામ રામ ફેમિલીને. તો હીરા પૂરું થઈ ગયું. ફેમિલી તો ફૂલ મંદિરનો માહોલ.
ઘણા ખરા વેકેશન પડી ગયા છે. કોને કોને વેકેશન પડી ગયું હોય એ પ્લીઝ કોમેન્ટમાં કહી દેજો. અને આ મંદી છે ને એ જેને જેને ખબર હોય તો પ્લીઝ કોમેન્ટમાં કહી દેજો. અટાણે તો અમારે તો મંદી છે, ખોટું શું કહેવાય, કેમ કે હાવ હીરાનો જ હાવ મંદી આવી ગઈ છે એવું છે. હવે શું કરવું એમ, હવે તો હવે આમને બેહવાનું ધંધા વગેરે. આમ જો ને સંદીપ.
ફેમિલી આપણે સાલું જ મંદિરમાં કર્યું હતું, પછી થોડુંક દબાણ વધી ગયું છે એટલે વેકેશન પાડવાનો વિચાર કરી લીધો છે, પાડી દઈએ વેકેશન.
હમ હા, મારા કારીગર છે પેલા અહીંયા હીરા કહે કા કારીગર? હા જયદીપભાઈ. અમારા પરેશભાઈ જો કાંઈક મથાળા બનાવો પેલ મથાળા. આ મથાળા ભાઈ કહે અમારા પરેશભાઈ, આ ભાઈ છે એ પેલ કહે ને તમે
હું મથાળા મારું છું પણ આમાં હું કરવું હું રહેવા દેવું એ લેવું જ એમાં કાંઈ બધું સારું છે તોય પાછા આવ્યા.
લ્યો શું કરવું લ્યો ફેમિલી, આવું છે બધું, શું કરવું લ્યો.
એનું
આવો સમય તો આપણે કોઈ દી નહીં જોઈએ, આવો સમય આખેલો વધારે આવ્યો એવું લાગે મને તો. હાવ એ પેલા એ મંદિરમાં ચાલુ કર્યું હતું તો ના એવું હતું, આખેલે તો હાવ આમ બહુ ડિફિકલ્ટ થઈ ગયું છે, હાવ અઘરું પડી ગયું આ સમયમાં શું કરવું એમ, એવો સમય આવી ગયો છે. કેમ કે હાવ બધે વેકેશન જ પડવા માંડ્યા છે, ઘણા ખરાના વેકેશન પડી ગયા છે. એટલે આવું બધું છે. હવે બધા કંટાળી ગયા, સંદીપ તો હાવથી હાવ કંટાળી ગયા છે એવું છે બધું. હવે તો બે સમય થોડોક સમય હવે આમ જ રહેવાનો છે એવું છે બધું. હવે અમારા જો ને આ નીતિનભાઈ તળિયામાં રજા પડી ગઈ છે, તો હવે ઈ ભાઈ બેઠા છે, ફોન ઘુમાડે છે ને બધા નોખ નોખા કામ કરે છે. આ શું છે સંદીપ?
ઈ હીરા ડાયું બેહાડવાની ટોપી છે.
એવું છે એમને. તો ફેમિલી આ છે ને કાંઈક ડાયું બેહાડવાની ટોપી છે, અહીંયા આવ્યા પછી લીધું ને કા આવું બધું લેવા છે જો. અને છે ને તળિયાની ટોપી કહેવાય એવું. આમ બધું પેક કરી દીધું છે. આ હરેણું જ હાવ ફિટ કરી દીધી છે જો, આ રીતનું હરેણું ફિટ કરી દીધી છે એટલે કાટ ન લાગે એમ. એ રીતનું બધું ફિટ કરીને મેકવું પડે, નકર આ તો મરિયા પડી જાય ને, આમાં આ મરિયા પડી જાય ને તો પાછું આ છે ને બહુ કેવર આવે. તો આ રીતનું બધું ફિટ કરી દીધું છે. અને ફેમિલી છે ને તમને અમારા દુઃખની અમારા સુખની બધી વાત તમને શેર કરીએ તો આવું બધું છે અમારે. તો પહેલાં થોડુંક તેજ એવું સારું હતું, પણ હમણાં હવે આવો સમય આવી ગયો છે. તો ફેમિલી અટાણે તો જો ધાબા પરથી આવી અને ડાયરેક્ટ દવણું દળવા માંડી. આમ તો જો કેટલો લોટ લોટ એક તારા હાથ થયા છે, કેમ કે આમાં છે ને ડબ્બા ઘંટી છે એમ. તો આ છે ડબ્બા ઘંટી, તો અહીં છે ઘઉં, તો ઘઉં નાખેલા છે ને આ છે ને આ ઘંટીની બધી જાળી હોય એમ, કેમ કે જાડું ઝીણું એ રીતનું આપણે દળવાનું હોય ભડકાનું, તો એ બધું અલગ અલગ હોય એમ. તો અમારે છે ને આ મોટી ઘંટી હતી, પછી આવી ડબ્બા ઘંટી લઈ લીધી એટલે આમ બધા દળી શકે. અહીંયા જો થોડુંક ઘઉંનું દળવું, આ અડધો ડબ્બો દળ્યો છે ને હજી દળવાનું બાકી છે. અને છે ને આમાં એક સિસ્ટમ મસ્ત મજાની છે, હું તમને દેખાડું. કેમ કે જો આ આ રીતના આમ ખોલવાનું, તો આ રીતનું છે ને આમાં લોટ આમ હોય ને, જો કેટલું ઊડું, ઓહો હો ઊડું. તો આમાં આમાં છે ને લોટ બધો ભરાય, આ રીતનું આમાં દળાય ને આમાં બધો લોટ હોય. પછી આને આમ ફિટ કરીએ ને એટલે મ્યુઝિક વગડે જો આ રીતનું. તો આમ મ્યુઝિક વગડે એટલે મ્યુઝિક વગડે એટલે બધી ખબર પડી જાય કે દવણું હવે દળાઈ ગયો છે. તો આવી કંઈક અમારી મસ્ત મજાની ડબ્બા ઘંટી છે. તો કઈ ના તો દવણું દળતી નહીં, તો ઘણું ખરું દળ્યું છે ને હજી ઘઉંનું દવણું દળાહે, પછી બાજરાનું દવણું દળાહે. ને મારે આજ દવણાનું કામકાજ લીધું છે, દવણું ને એવું બધું દળીએ. હું લેસન આપ્યું આજ? હે આજ લેસન હું આપ્યું તમને?
લેસન અને
હા, કેટલું આપ્યું?
પાંચ વખત એકડા.
પાંચ વખત એકડા. બીજું?
હા, પછી ખબર થી દસ ના ઘડિયા દસ વખત.
હા હા, પછી?
અગિયાર દસ વાર, પાંચ વાર. અગિયાર થી અગિયાર થી વીસ ના ઘડિયા દસ વખત.
હા, એવું છે. તું કેટલું ભણે?
બીજું.
બીજું બીજું ધોરણ ભણે તો જો કેટલું બધું લેસન આપ્યું.
બાલાક્ષરી પાંચ વખત.
ઓય બાપા, હજી? હા હા હા, બહુ પણ હો બહુ આપ્યું હો પણ લેસન. આયા સંધુબેન, તમને તમને શું લેસન આપ્યું?
એબીસીડી એબીસીડી પાંચ વખત. વન ટુ લખું.
વન ટુ લખે, પછી એબીસીડી પાંચ વખત.
મને એબીસીડી પાંચ વખત.
ઓહો, બીજું તને શું આપ્યું લેસન?
ઘડિયાની.
ઘડિયા ને એવું એમ ને? તો જો અટાણે તો બેન ભાઈ લેસન કરે છે. હવે એકાદું ગીત ગાવું.
આડી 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 એને વેરી ફરવા ગઈ તળાવમાં તો તરવા ગઈ તળાવમાં તો મગર બિલ્લી આયા ચક્કર તારી માં સટી ગયા, મગર માં આ ગયા, મગર મગર બિલ્લી મગર બિલાડીને ખાઈ ગયા.
પછી ભૂલાઈ ગયું પૂરું એવું છે એમને. કેટલી સ્પીડમાં ગીત ગાય અમારે જો આર્યનભાઈ. તો ફેમિલી અમારા આર્યનભાઈ છે ને કેટલી સ્પીડમાં ગીત ગાય, કેમ કે હજી છે ને બીજું ભણે છે એટલે નાના અમથા છોકરાને તો કંઈ બહુ આવડે નહીં, પણ નાનું સરસ મજાનું ગીત ગાયું છે અમારા આર્યનભાઈ, એટલે મજા જ આવી ગઈ છે. તો અહીંયા જો લેસન કરે છે અમારા બેન, આમ લેસન કરે છે, નોખ નોખા લેસન કરે છે. આર્યન આદિભાઈ કઈ ગયા? હે રમવા ગયો એમને. ફેમિલી અટાણે તો જો મને મસ્ત મજાના કાતરા મળી ગયા. તારે ખાવા કાતરા? નહીં ખાવા? તમે વાડીએ ખાતા હે એટલે કા તો ખાવા લઈ લે ને ભાઈ આમાંથી.
ગાડીએ કા જાય?
હાલે લઈ લે લઈ લે લઈ લે લઈ લે બા. તો ફેમિલી આવો બધાય કાતરા ખાવા. તમારા મોટા ભાઈ આવ્યા ને તો વાડીએ ગયા ને તો મારા હાટું લેતા આવે છે. જો કેટલા મસ્ત ના છે, હાવ પાકી ગયા. તો આવો બધા તમે મસ્ત મજાના કાતરા ખાવા. વાહ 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 વાહ, આ તો હેરખું આવડતી હો મને, તને આવડે? એ ક્યાં મહેલ ક્યાં? એ એ એ એક્સિડન્ટ થઈ ગયું, એક્સિડન્ટ. તો આજે મારા પપ્પા વૈયા ગયા છે અમૃતાલયમાં. કમી તમારે નતું જવું? મારા પપ્પા ગયા છે અમૃતાલયમાં, બધું ભાષણ કરતા હોય સાંભળવા ગયા કા. ને હવે જો હવે વાળું પાણી કરી લીધું છે અને પથારાઈ પણ કરી નાખ્યા છે. જો આમ પથારી કરીને જો મારી ઘરમાં જશે. તો બસ હવે આજનો વ્લોગ કાંઈ સુધી રાખીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ.